વડોદરા શહેરમાં ઓલ્ડ પાદરા રોડ પર આવેલ ટાગોરનગર સોસાયટીના કોમન પ્લોટમાં ભારતીય જનતા પાર્ટી, મહાનગરપાલિકા અને અકોટા વિધાનસભાના નૂતન વર્ષ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ પ્રથમ આભાર વિધિ કરવામાં આવી હતી. આ પ્રસંગે ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, mayor Pinki Soni, deputy mayor Chirag Barot, પ્રાથમિક નગર શિક્ષણ સમિતિના ચેરમેન નીતિશ દેસાઈ, ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, શાસક પક્ષના નેતા મનોજ પટેલ, મનપાના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી તથા મહામંત્રી સત્યન ગુલાબકર, જસવંત સોલંકી તથા કાઉન્સિલર અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સ્નેહ મિલનમાં વિકાસલક્ષી કાર્યો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારબાદ તમામ લોકોએ એકબીજાને મળીને નવા વર્ષની શુભેચ્છા પાઠવી હતી.
આમ તો અવારનવાર કામો આવતા જ હોય છે અને લેતા જ હોય છે અને પૂર્ણ પણ થતા જ હોય છે. આ વખતે 10 આ 80-20ના કામો પર થોડું વધારે જોર મૂક્યું છે કે જે સોસાયટી વિસ્તારોમાં 80-20ના કામો જે લેવામાં આવતા હોય છે એ કામો માટે થોડું ફાસ્ટ થઈ શકે એના માટે પ્રયત્નો આ વખતે કર્યા છે અને લગભગ અમે સંપૂર્ણ રીતે પૂર્ણ પણ કરીશું આ વખતે જેટલા કામો લીધા છે એટલા, જેટલા બને એટલા વહેલા. અને ફરીથી એકવાર બધાને નૂતન વર્ષના ખૂબ ખૂબ અભિનંદન અને દરેકનું જીવનમાં સુખ સમૃદ્ધિ આવે, આ લોકો આગળ વધે, પોતાના હેતુ પૂર્ણ થાય એવી જ પ્રભુને પ્રાર્થના કરીએ છીએ.
નવું વર્ષ છે તે એકબીજાને પ્રેમના આદાન પ્રદાનનું વર્ષ છે. નવું વર્ષ છે તે લાગણીઓના આદાન પ્રદાનનું વર્ષ છે. નવું વર્ષ છે તે ઉર્જા અને અપેક્ષા સાથેનું વર્ષ છે. ત્યારે નવા વર્ષમાં કાર્યકર્તાઓના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી જન જન સુધી પહોંચે, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની યોજનાઓનો લાભ એ લોકો સુધી મળે તેના માટેની એક સુંદર મજાની વ્યવસ્થા જ્યારે ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી કરવામાં આવી છે, તો આજના દિવસે અકોટા વિધાનસભાના સૌ કાર્યકર્તાઓને હૃદયથી શુભકામનાઓ પાઠવું છું.